આ ભાદરવી પૂનમ આવી જઈશ ને, મારે તો હેડીને જવાની બાદામી મોની છે. માર મન ગમતો તમે ઘરવાળો મળી જાય એની બાદામી મોની, તેમાં જવું પડશે. આ તમે
હું એકલી એકલી બણ બણે છે તું.
કોઈ ના રજૂઆત કરી તેમાં મારે એક વાત તમને કહેવાની છે.
હું હતું કે
આ ભાદરવી પૂનમ નહીં આવી
તે ભાદરવી પૂનમ તો આવે જ છે કે દર વર્ષે.
તે આપણે જવાનું હેડીને, તેમાં મારા બાધા મોની લ્યો.
મને હેડાતું નહીં જો હું તને કહી દઉં. અને મારે છે ને પેલી એક વસ્તુ કે મારા નોકરીની રજાઓ નહીં મળે મને હાલ.
પણ આપણે તમને એક વાત કહું, હોભળો. મેં હે ને તેમાં બાધા મોની આપણે બે જણ લગ્ન થઈ જાય ને એવી કે મારા મન ન ગમતો તેમાં ઘરવાળો મળે ને તો તેમાં હું હેડીને જાય.
અમે તો મન ગમતો ને હું મારું મોઢું હું દર્પણમાં જોઉં ને તોય મને ખબર પડે તો મારો નસીબ કેવો હોય.
તાણ પણ ત્યાં મને તમે ગમતા હતા એટલે મેં બાધા મોની જવું તો પડશે મેં હેડીને, જો તમને કીધું આ.
ના પણ જો મારા નહીં આવે, મને મારા નોકરીની રજાઓ નહીં પડી એવી તો.
પણ જ્યાં આગળ તો છૂટકો નહીં, જો તમને કીધું બાધામાં મોની સાથે પૂરી તો કરવી પડશે. અને જે બાધા રહી તેમાં પૂનમ આવી છે એટલે હેડીને તો જવું જ પડે ને. હેડ્યા આગળ થોડું ચાલે કયો, બાધા પૂરી નહીં કરવી પડે અંબાજી માની કો.
તે તાર પિયોરમાંથી ના આવે બધા જતા આવજો કે લઈ જાય અંગાજી બધો આવશે રહ્યો.
પણ તમારા ગાદીમાં મોની છે બાધા તો તમારે નહીં આપવું પડે લો.
અરે એ તો પશુ કોક વખત જવું યાર, હાલ નહીં મેળાવો.
પણ આ બધી પબ્લિક જતી હોય ભાદરવી કેટલી બધી પબ્લિક જતી હોય હેડી હેડીને, તો આપણે બાધા ભેગા ભેગી પૂરી થઈ જાય, પછી ના થાય એમ કહું હું.
અલ્યા કોઈ જવું નહીં યાર, મેલ કઈ ચાલ યાર. મારે હું તને કહું તો છું કે આ વખત મને રજાઓ નહીં મળી એવી યાર.
પણ થોડા દાડા ના તો રજા પાડી દે, બીજું હું એમ કહું આવું ના કરો તમે, આપણે જવું પડે હેડી.
ના પડે રજાઓ. ના તો પોણી ભરતા આવજે.
એ હારું હેડો હો.
તાણી યાર મારે એક તો રજાઓ મળે ના, વળી ભાદરવી પૂનમ આવી છે નોય આવી છે, એટલી બધી વસ્તી શું જાય કણ. આડા દાડા ગાડી લઈને જી આવવાનું હોય. તાણ હું બાપો આવે એટલે કહું યુવાન કે આ જો કે આ કેસ હે.
હાલો પણ
બાપાને પૂછ્યું તું પેલા તમે જવાન જેવું?
ના, મેં નહીં પૂછ્યું, શું પૂછ્યું કશું કોઈ પૂછવાનું છે બાકી, પણ તમે પૂછી લેજો ને બાપુજીને.
તાણે પેલી તો એક વસ્તુ કહું, મારે રજા મળે એવું નહીં. એટલે છે ને તું કેન્સલ જ કર, આ તને કહું હું.
જયા આગળ તો સુખની બાધા તો પૂરી નહીં કરવી પડે કહો પહેલા.
અલે બાધા પણ મીશો ના પાડી પૂરું કરવાની, પણ આ વર્ષે નહીં થાય એમ.
પણ આમાં શું કરશો કે તમે
કોઈ કરવાની તું કોમ પર. હું તો
તમે ગમે તે કરી તમે ના હોય રજા લેવાનું કરજો, બીજું કોઈ કહેતી નહીં. જરા કહો જવું તો પડશે જ, તમે ના કીધું આ વખત જ જવું પડશે.
અલ્યા તારી વાત સાચી છે, પણ કોમય ઘણું છે કણ. રજા ના મળે પાછું તું કે ના યાર તમારે મારા માટે ટાઈમ નહીં એવું થ.
તો ટાઈમ તો કાઢવો જ પડશે ને, તાર જિંદગી આખી નોકરી છે તેમાં ભાદરવી પૂનમ છે, જવું તો પડશે ને. રજા લઈ લેજો તમે ના કીધું, હું તો મારે તો જયા ગણ છૂટકો નહીં.
કરીએ કરીએ કોક હેડ. અને આનું કોક કરવું પડશે.
હું કરું છોકરા,
બાપા કોઈ ને બેઠો બેઠો વિચારતો હતો,
હું વિચારતો હતો તે
આ જો કોને વળી પાછું કોઈ આ ભાદરવી પૂનમ નું પેલું લાવી છે કે અમે મોનતા મોની છે, જવું પડશે દર્શન કરવા.
એટલે મને માનતા માની છે તે મને હું જઈ આવવાનું
ઓહો જીયાવાની વાત આશી છે, પણ કે તમારે હંગાતી આપવાનું છે.
એટલે હેઠું જવાનું છે.
ઓહો એ તો
હમ
એ હા,
બાપા ઓલે પોણી લેતા આવજે.
એ લાવો
તે જઈ આવવાનું, એમાં તો માનતા તો પૂરી કરવી પડે કે માની હોય તો.
બાપા મોનતા પૂરી કરવાની કોઈ પેલી એ નહીં, પણ મારા આવું છે રજા બજા ના મળે શું કરવાની કહું છું.
લો.
હમ
આ રજાનું કોક કરવું પડે કે?
આમાં ભાઈ રજા તો તારે લેવી જ પડશે કે વહુને માનતા માની તાણે એવી એટલી બધી દૂરમાં એકલી રહેજો થાય.
વાત આશી છે, મેં કીધું તાર પિયોર વાળા લઈને જી આય.
પણ મેં વનમ ગાતે તેમાં જવાનું બાપુ મોનેલું છે એટલે
એ તો આને કોઈ એવી ખબર નહીં પડતી માનતા બનતા નહીં તો પણ છે ને એ મને તારા અંગાથી માની હોય તો તારા બેવાનું જ જવું પડે કે.
હા કરીએ કોક હેડો ને તમે કયો છો તે વળી.
આમાં અમે એકતા બધા ડોહા તો જઈએ પણ એકલી પાછી અમારા અંગાથી એને ફાવે ના કે નકર અમે લઈ જઈએ હમણાં હાલ.
બધાને આપણે કટમાં ગાતે બધાને તેમાં લઈ જવાનું કીધેલું છે બાપુએ.
એટલે ભાઉ હું કહું છું કે તારે માનતા માનીએ તો તું તારા શેઠને ઘેર રજાઓ મેલા, તારી જે 4-5 રજાઓ પાસ કરવી એ કરી દે.
હા એટલે કુટુંબમાં કે હરાબા છે જેને આપવો એને બરાબર.
હવે જેને આવું એને કહેવરાવજો ખરી. આપણે બે તો જવાનું, પણ તોય કુટુંબને જેને આવવું હોય એને કહેવાનું એમ.
અમે બધા જોઈ તો ખરા તો પછી આપણે કઈ આવવાનું છે કે ભાઈ અમારે આવી માનતા છે તો એ બધા હલાકોર અમારા અંગાથી જ
હા જોય તો છે. હા તે કોઈ વાંધો નહીં, હેડો ને કરીએ એનું હેડો.
હવે રાતી તો જઈએ એને બાધા તો પૂરી કરવી જ પડે.
ના ના સાચી વાત છે.
પણ નોકરી તેમાં આખી જિંદગી નોકરી જ કરવાની હોય, તેમાં આપણે જવું તો પડે બાધા તેમાં પૂરી ના કરવી પડે બાપુજી કહું.
હારું હવે મેણો મારે નહીં એમ બાપા અમુક જાહેર એમ ખાવા બાવાનું બનાવી જા, કીધું જ ખરું જવું જઈ આવશું તાર બાપા, બીજું શું કરે કયો.
એ હારું,
અને હવે છે ને કુટુંબમાં આપણે તારાક મારા કહેવા નહીં તો એને જ મોકલીએ
હા તે એવું કરીએ.
તો બધાને કી આવશે રે જઈ અને તૈયાર કરશે.
હા તે કોઈ વાંધો નહીં, હમણાં ખાવા બાવાનું બને એટલે ખાઈ લઈએ પછી.
હવ
એ તો એને કહું છું હું હમણાં તું જઈને કી આવજે.
એને જ મોકલવાની, એ તો જહાર બધું કી આવશે જઈને.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
ખાવાનું તૈયાર થઈ ગયું છે?
એ રોટલીઓ તો બનાવી છે પણ શાક બનાવી દીધી.
હા તો ફટાફટ કઈ બનાવો હળો.
કશું વાંધો નહીં. એ તું શાક ફટ દઈને બનાવજે ખટકતી.
એ હા, એ હા, રોટલી એ હા બનાવી દેવું હો.
હા બે બાપા થોડી વાર બને છે.
એ હા.
હા તે વાંધો નહીં, હેડો બનાવો, શાંતિ શાંતિ બનાવો.
તાર બાપા તમે શું ફરીને આયા?
હા હું તો આપા જતો
પાલા સૌ સોમાના છે લપસી ના પડો તમે.
ના, એ તો રાગ રાગી હેડાય.
ઓહો આ તો શું છે લપસી પડી આ સોમાનું ગમે તે છો.
એટલે હાસવીને જવાનું ને હાસવીને આવવાનું.
લેડો તમે જમવાનું બની જશે, હેડો ખાઈ લે.
લ્યો બાપા, હાડો જમવાનું બની ગયું છે.
અને બસ અને હમણાં તમે હું કહું બસ ખાઈ ના આવે તો જઈને કટમડાને કહેતા આવો.
તો લેલો આપણે ખાઈ લઈએ તાર.
અલ્યા યાર, કુટુંબ વાળાને તું કિયાય મારે ખાઈ અને પછી ના હોય તો હું ત્યો નોકરીની રજાઓ મેલતા આવું.
તે હારડે મારા અપાસ જ ના આવે, હું જઈને બાપુજી કહી આવું કટમડા જઈને હો.
એ બાબુ અભર કર, તું જે તો વળી સારું રહ.
સાચી વાત છે.
હા તો એવું કરીએ.
મારે માનતા માનેલી છે તે બધા આવજો એવું કુટુંબમાં તું કહેવા છે ને પછી અમુક અમુક તો છે ને યુવાન તો હું હજુ તો આપા ભેગો તો એટલે તૈયાર કરું છું.
કશું વાંધો નહીં, તે રીતના કરો. લ્યો પેલા ખાઈ તો લ્યો, અને તું ના હોય તો જતાય.
એ હારડો એ હા એ હા,
હો હા,
લે આપણે બે ખાઈ લઈએ તારે જી.
હલો.
જલ્દી જલ્દી કઈ મારે તો ઘરનું કામે કરવાનું છે. બોદરબા, ઓ બોદરબા,
બોલ ભાઈ.
હું કહું છું હોભળો, મારે અંબાજી તમે હેડીને જવાનું છે ને તો તમારે આવવાનું છે.
હા, શાણ જવાનું છે તે?
આપણા તેમાં પૂનમના 4 દાડા અગાઉ જવું પડે ને હેડીને તાણા પગ કે સંગ લઈને જવાનું હો.
હેઠતું જવાનું છે.
ઓ અમારે બાધા માનેલી છે એટલે.
બાધા મોનેલી છે તે કુટુંબમાં બીજા કીધું
ઓહો ના એટલે કહેવા જોશું, પણ આ તમને પહેલા કીધું એમ
કે ચમ તું નીકળી છું? નાથોભાઈ નતા બાદશાહ હતો.
એટલે પણ ઈવન ખાવા છે કીધું ખાઈ લો એમ, પછી કીધું હું જઈને ઘેર ઘેર નાતી આવું, કીધું મારા બાધા છે, કીધું મને જ કહેવા જાય ને કીધું બધાને.
હા, બરાબર છે. તો કશો વાંધો નહીં.
હા તમે આવજો પાછા, બોલતા ના હું કીધું.
આયો ચોક્કસ ચોક્કસ.
એ હારું.
ના હોય તમને હોજે આવું છું નાથાભાઈ પાણ, મારે થોડું કોમ છે બીજું.
ઓવા
હો,
હા તે બોલતા ના આવજો તમે હો.
હા હા.
એ હા.
હા હા, લે ખાવાનો ટાઈમ થયો તો તમે ખાઈ લેવું પડશે પાછું. નક્કી આ છોકરો બૂમો પાછા કે શું કરશે એટલે જ્યાં તો. હા હા,
બોરાબા, એ બોરાબા, હું એમ કહું છું કે આપણે અંબાજી હેડીને જવાનું છે.
હો બાડી, હેડીને જવાનું છે અંબાજી?
ઓવા મેં બાધા મોની હતી ને એટલે આપણે તેમાં જવું પડશે. તમે હેડીને
ઓવે તે કુટુંબ વાળા બધાને જવાનો હતો તો.
બધાને મેં કીધું છે, આ તમને કીધું એમ.
સારું સારું
આપણે પૂનમ આવે ને એના 4 દાડા અગાઉ તેમાં આપણે જવું પડશે એમ.
સારું, તે મારા એ છોકરો ને આવશી.
ના ના ના, છોકરો ભલે હતા પણ તમારે આવવું પડશે બા.
અરે બાયડી, અમે તો ઘણું પેલા હેડ્યા, પણ અમે નહીં હેડાતું આ પગે.
પણ આ વખત આવજો બા, કાંઠા થઈને આવવાનું એવું છે.
ના તો ભાઈ બધા અમે તો ઘણું જ્યા, પણ અમે આ અવસ્થા થઈ એટલે અમે નહીં હેડાતું.
ભલે બા, પણ હું કહું છું આપણો આપણે શાંતિ શાંતિ જવું, બે બે તેમાં થાક ખાતા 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 પાછું જવું ના હોય તો.
સારું, પણ અમારા છોકરોને પૂછું તાણ નક પાછા કે અમે તમે જો હેડીને જો જોઈએ તોય વળી.
હા એ પૂછજો તમે તાર.
હો હો હા.
એ હા એ હા.
આ બધું વાળામાં બધું નેદો મને ફૂલ થઈ ગયું છે. આમ તો કોઈ ના નેદો, પણ આ ચોક ફરતા હોય ને વળી પાછું હેરું બેરું પગમાં આવે ને તો શોખ ડંખ મારે. એટલે આ બધું અને રોજ અમે નરવા જોઈએ છીએ કે જો આપણો કોઈ છે જઈએ છીએ.
અલ્યા રૂડા,
અરે વાલા,
હું કરે છું? આ દરવાજે આવ્યો નતો આજ તો બેહી બેહીને હું તો કંટાળીને હોય તારા ઘેર આવ્યો.
એ કહો આવું જા નેદો મણશેલું થઈ ગયું છે. મોય આ તો ફરતા છો એરું બેરું ફરતું હોય એના કારણે કીધું આજ તો નર્વસ હોય બધું કરી નાખું.
એવું કર્યું છે એમ? અરે હું તો વાટ જોઈને થાક્યો, કીધું સો જો રૂડો શિકાર.
અને હું તો વાલા ખબર છે, અમે ના હોય તો તું આ બધી થોડી મદદ કરાવ, અમે તું એ એકલો બેહી રે એટલે આ ફટોફટ આપણું આ બધું સાફ થઈ જાય.
હા, એ વાત સાચી તારી.
આમ તને ખબર છે હું આવે છે?
શું આવે છે મને તો કોઈ ખબર નહીં. ક્યાં કીધું?
અમુક થોડા દાડા બાકી છે, ભાદરવી પૂનમ નહીં આવતી
અલ્યા ભાદરવી પુણે પેલો મેરો મોટો અંબાજી.
તાણે. હા,
અલ્યા હું વાત કરી કે છે કે કે કે
અને આમ તો દર વખત તો પૈસા હોતા આપણા પહાણ, પણ હું તો ગીજો ખાલી છે.
ઓ મારા બેટા,
શું કરશું? બે જણા ખાવાનું તો મળી રહ.
પણ આવશું પાછા એસટીમાં પછી વર્તા.
એટલે એનું કોક કરવું પડશે આપણે.
ઓહો હારું ને પોર ખબર છે તમે કરીને ગોટા ખાધા હતા એવું થયું?
તમે પેલું ગરમા ગરમ ખીચું હોય વળગી રીતે મુસોમાં
પણ તમારે તો ભગવાન થઈ ગયું હતું નતું થઈ ગયું તાણે?
એ તો બધું હોય તાર પેલી મેડિકલ હોય છે કે તો વાંધો ના આવે, થોડું લેબુ સોડા પીધું ને કમ્પ્લીટ થઈ ગયું.
એ તો મી પાયું તું તમારે લાઈન, તમારે હેડવાને એવું જ નતા.
હા
તમે તો ક્યાં પેટમાં આમ થાય છે ને આમ થાય છે.
હા, કામ કરો હાલો.
હાલો કોમ કરાવી દઉં તમને આટલું.
ઓ વાલાબા, ઓ વાલાબા,
અલ્યા બાયરી શું છે કે?
હા એમ કહું છું કે કીધું મારા બાધા મોનેલી છે ને હેડિંગ કીધું અંબાજી જવાની, તો તમારે કીધું.
હા હુકમ થયો
અંબાજી જવાનું છે
ઓવા તમને કીધું. હા,
અને બાડી જવાનું તો સંગ લઈને જવાનું છે.
ઓવા આપણે હેડિંગ જવાનું છે સંગ લઈને જ.
ના બાયરી હાની બાધા મોની સાથે?
આ તો ત્યાં કીધું મારે મન ગમતો કીધું ઘરવાળો મળી જાય ને એટલે કીધું બાધા મોની છે એમ.
અલ્યા તું તો ખરો હોય બાધા મોની છે.
અને મન ગમતો
હા પેલો કાર્યો મેચ છે ના બાયરી તો જો
આ બાદશાહ તો કાળિયો મેચ સર પાછો કીધું મન ગમતો મળી જાય.
જબર કરી. વધુ નહીં, આપણું કોમ થઈ ગયું.
આપણે અમે ભાડું નતું હોય સંગમાં બધું થઈ જાય.
હા તે પૂછો બાયરી પાછા પૈસા નહીં માર પાન.
તે કોઈ વાંધો નહીં, મારા ખર્ચે તમારે લઈ જવાના બધો નહીં. હા,
ઓ બારું બારું બધું કરાવવું પડશે પાછું.
કોઈ વાંધો નહીં, મારા બાધા મોનેલી છે ને બધાને લઈને જવાના છે, એટલે તમે ચિંતા ના કરો, તમારે ખાલી આવવાનું જ છે બસ ખાલી.
અને બાડી તો આમ ખર્ચો કેટલો થાય?
એ
ભા મેં તો તમે જે થાય ખર્ચો કીધું મારે કરવાનો, એટલે કોઈ તમે ચિંતા ના કરો એમ.
ઈવો કરવાનું છે.
પણ આમ યુવાનીએ પૂછ્યો કેટલો થાય તો આપણે તારે મોનવું નહીં પછી આ વખત જઈએ તો.
અલે ઓલે તો પણ મોની આવશું પછી કરશું પૂછ્યું વાને.
અને યાર તું એ મોની દેજે આ વખત ખરા મનનું, બરોબર?
ઓ આ મારા બેટા હાથે રોટલા ના કરાવવા પર નહીં કોઈ.
તાણા છે ને તકલીફ પડે છે.
અરે રોજ ને કરી શીશરી ખાવાની શું થાય યાર.
આ રાત પડે કે તાણ પેલું કઢી બની ગયું ખીચડી બે.
એમ કરો ઠેલું ભરી લેખરી જ જઈએ તાણે.
હા રેડ બાડી તાણ અમે આવીશું, જવું છો તમારે.
હા જોડો હો,
એ સારું. હા,
અને નીકળવાનું છે યાર, કેટલો દાડો આગળ નીકળવાનું છે?
આપણે પૂનમના 4 દાડા અગાઉ કીધું નીકળવાનું છે, 11 દાડા નીકળશું આપણે, શાંતિ શાંતિ પોકે થાક કાતો કાતો જવાનું પછી પોકશું એમ.
હા જોડો હો હેડો
હા રેડો.
હા,
હા
લેડો.
એ સારું, અને આવી જજો પાછા.
હા,
એ હા જો આચી નો કમ થઈ ગયું
એ હા.
આવું તો આપણે કોળતા જ હતા અને માનો હુકમ થઈ ગયો ને, પૈસા નતા એક.
તાણે. હું કમ થઈ ગયું એટલે કશો વાંધો નહીં, મેર પડી ગયો આપણે જવાનો.
હા યાર, કોમ કર ફટોફટ પાલ લે.
હાલે હે
બધા ઘેર કહી દીધું છે, અમે ખાલી એક ઘર બાકી છે, એમાં તે ઘેર જઈને ના હું કહી આવો કે બધા ઘેર પતી જાય, બસ મારે સુખ શાંતિ બાધા પતી જાય. જલ્દી જલ્દી જઈને નાત કહીએ, મારે પાસ ઘરનું તેમાં કોમ બસ પાલવાનું છે જલ્દી. એટલે આ બધા હું કહીને આવી જો તો ખરી છે આમ ગયા. એટલે હોભળો તો કેમ ઊંઘી ગયા છે કે જઈ આય કે નહીં નોકરી પર કોઈ?
હા અલ્યા આ ખાઈને ઘડી આડો પડ્યો તો કીધું હમણાં જવું,
તમે શું કરશો? તમારી નોકરી બસ રજા નીકળવાની
રજા તો લઈ લઉં છું. મેં તો એવો હતો ને ફોન કરી દઉં સીધો, આ ગરમીનો આમ જતો નહીં.
જ્યાં બસ કરશો. આ બધા હું કહીને તમે નોકરી રજા નહીં પછી શું કરવાનું કહેજો? ના જતા નોકરી પર જઈને જા પૂછી આવો જઈને.
લે ના ના, ડાયરેક્ટ ફોન કરીને કહી દઉં છું આખા. હલો હલો, હા હા સાહેબ, હું કહેતો હતો કે મારે રજાઓ જોતી થોડી અગિયારસથી જુઓ ને, અગિયારસથી રજાઓ લેવાની લગભગ 6 દાડાની. સાહેબ એ શું છે, મારા ઘરની એક મોનતા છે ને તે અંબાજી હેડીને જવાનું છે. હા પણ સાહેબ એટલું તો આલવું પડે ને, મારે શું છે ઘરની બાધા એટલે જ્યાં વગર તો ચાલે એવું નહીં. ઓવો ઓવો હા તે એ તો બધું હું પતાવી દઉં, કશું વાંધો નહીં, હું આવીને બધું તમને કમ્પ્લીટ ક્લિયર કરી આલ્યો એનું તો. હા તે પણ હું આ 2 દાડા આવ્યો એમાંય તમને કમ્પ્લીટ કરી આલ્યો ને, જે બી કોમ બાકી રહે ને એ હું આવીને તરત તમને બધું કમ્પ્લીટ કરી આલ્યો. ના ના એની ચિંતા તમે છોડી દો. હા હા ના ના કશું વાંધો નહીં, હું બધું તમને કમ્પ્લીટ કરી આલ્યો. મારા ખાલી હાલું છે, તમને કીધું ફોન કરીને હું કહી દઉં કે મારા 100 દાડા રજા જોઈશે. આમ તો કાલ કહેત પણ કીધું હાલ જ કહી દઉં. આ મારા વાઈફ માનતી નથી કે તમે રજા નહીં માગો આમ છે ત્યાં લઈને હું જ ફોન કરી દીધો એમ. હોવા હોવા ના આખું કુટુંબ જવાનું છે સાહેબ. હા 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 ના ના ઘરની મોનતા છે, મારા વાઈફની મોનેલી છે. એ હા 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 એ તો હું લેટર લખીને હાલ દઉં હો. એ હા હા સાહેબ હા.
આમ બાપુ સાહેબ કયો જ્યાં
બાપુજી રાગ રાગ ખાતા હતા એ મોય ના ઊંઘ્યા કદાચ ઊંઘ્યા મોય
અને હું કીધું પછી કોઈ નોકરીનું
કીધું એટલે કે કોમ છે નોમ છે, મૂકી કીધું ઘરની બાધા છે, અમે તો જવું પડે કે.
એ રજા લે.
ઓવો કીધું કે એમ કે લેટર લખીને આલજો એટલે હું છે બતાવતા ફાવે.
એ હા
હમ.
હું તો ભાઈ બધા કઈ નહીં.
હા, મત કઈ નહીં બાપુજી.
અને હોભળ, આ તો કોઈ ડોહો રહી નહીં ગયો કે મારા જેવો ના પાછો મારો હોભળા વાળો લાવશે.
હા, ના ના, કોઈને બધાને કઈ ના જાય,
પેલા ભૂરોપાન પેલા વાલોપાન બધાને કે
બધાને કઈ ના બાપુજી.
અને કે પાછો કે ખર્ચો તમારો નહીં મારો કરવાનો છે એવું.
ના, બધાને કઈ ના આવીશું ને કીધું છે અમુક અમુક નો તો કીધું કે આવજો તમે ના તો ના ઘેર.
ઓલા પાછા વધુ તો અફા ભેગા થાય, પેલો કે કીધું છે ને પેલો કે નહીં કીધું તો પાછું મારા વાપરવાનું થાય.
એ તો પણ બાપા તમે એવું હોય તો કહી દેજો કે અમે તમે હજુ જોતો છો કદર.
એ તો હમણાં હું જઉં છું એટલે કહું છું, પણ આ તો ના કીધું હોય તો પાછું વાપરવું પડે કે.
ઓહો ઓહો.
ના, બધાને બાપુ કઈ ના આવીશું, પણ તોય કીધું છે જોતના ભેગા થવા આપશે તમને કોઈ પણ.
અને પેલા વાલા લુગડા પહેરવાનું તો કહે કે તો શોખીન છે પાછા.
ના ના, કીધું છે ને તો કહેતા હતા કે મેં આવીશું એમ.
અને તારે શું થયું ભાઈ, રજાનું થઈ ગયું કે?
હવે હાલ જ ફોન કરીને કહી દીધું.
આજે હમણાં તમે બે જણા તાન પાછું ગામમાં બમમાં જો છે, જે લેવા બેવાનું હોય ને એ બધું લઈને તૈયાર કરો અમુક, બરોબર છે?
ઓહો ઓહો. હા તે એ તો કશું વાંધો નહીં, એ તો હમણાં પછી લઈ આવીએ છીએ.
બસ બે જણા પછી જો શાંતિથી 4 વાગતાનો, બરોબર?
કશું વાંધો નહીં, લાવી દઈએ. અને જે જે પાછું જોતું હોય બાપા તમે કહેજો, કારણ કે તમને ખબર હોય આ બધું.
અરે એ તો આપણે તો ખાલી શું છે, માતાજીનું બધું લેવાનું હોય તો આપણે ત્યાં બે જણા હમણાં હું પછી કહું તો એ લઈ આવો પછી મોડા.
કશું વાંધો નહીં,
હા, તો હું ઘરનું બધું કામ પાલી જોતા. હા, એ હા.
હા તું તાર કામ કર હેડો,
કશું વાંધો નહીં બાપા, એવું હોય તમે મને લખ્યા જેવું બરાબર.
પછી વાંધો નહીં, હું લખેલું હેડ પછી.
હા, એટલે હું એ ઘડી બહાર જતા આવું.
હા જા હેડ.
હા
એ મને આડું થવા દે તાન કરી હવે.
હા, બસ આ કંપનીનો ખાલી પ્રોજેક્ટ મોકલી દઉં ને એટલે રે ચિંતા ના રહે મારે. હું જફા જતી રહી મારે.
અરે એવું કરો તમે,
આ કંપનીમાં પ્રોજેક્ટ મોકલી દેતો તો કીધું મોકલી દઉં તો મારા પર ચિંતા ના રહી.
હેડો જણ નહીં બજારમાં પાસે.
હા હા, જીએ ઊભી રાખ, હું સેન્ડ કરી દઉં ખાલી.
હેડો પછી મારે આવીને પછી બીજું એક કામ કરવાના ઘરમાં. હેડો તમે પછી જલ્દી કરો.
હા, તું પેલી ઠેલી લઈ લે, આપણે મારે કપડો ઇસ્ત્રી કરવાનો છે.
એ હા, હેડો. લે હેડો જલ્દી, પછી મોડું તો હાથે કરી.
હા બાપા, અમે બજાર જઈને આવીએ.
હા હા જઈને આવો બેટા, બધું યાદ કરીને લેતા આવજો હો.
હા, એ તો બધું લેતા આવીએ બરાબર. તમે લખી આવ્યું છે બધું લાવી દઉં હું.
હા કોઈ ભૂલ ના જાય.
ના ના, કશું ભૂલ નહીં થાય.
લે આ ઠેલી લઈ લેજે ને.
હવે ઠેલી લેવાની છે.
લે ખરીદી તો આપણે બધી થઈ ગઈ બરોબર. આમ ઘેરની જે તૈયારીઓ કરી દેવાની. અને હું હમણાં ના મોડા મેડિકલમાં જતા હોઉં ને થોડી દવા લેતા હોઉં બધી માથાની.
બાપુ ને
હોવો પગે પગે કરકર થાય તો ગવા થાય તો. ઓહો,
આમ ઘેર જઈને ના હું તૈયારી કરી દઉં ઘરની બધી, આપણે ઠેલાને બધું પેક કરવાનું કરી દઈએ ને.
હા, એ થેલા બધું પેક કરી દે બરાબર.
એ હા હેડો.
હા.